પોલીસે આરોપી ની ધરપકડ કરી છે તો મિત્ર એ મિત્ર ને પૈસા ની લેતી દેતી કરી હોવાનું પોલીસે હકીકત જણાવ્યું ગતરોજ સુરતના લિંબાયત વિસ્તારમાં રૂક્ષમણી નગર ખાતે સુમન સ્કૂલ પાસે

સુમન સ્કૂલ પાસે રોહન તેના મિત્ર દીપકને મળવા ગયો હતો જ્યાં અચાનક દીપકે રોહનને ગળાના ભાગે ચપ્પુના ઘા મારી નાફી છૂટ્યું હતું રોહનને હોસ્પિટલ માં સારવાર મળે તે પહેલા જ તેનું કરુણ મોત નીપજ્યું હતું આમ દિન દહાડે યુવકની હત્યા તથા મૃતકના પરિવારે પોલીસ મથકનો ઘેરાવો કર્યો હતો તો ડેપ્યુટીમિયન ના ઘર પાસે જ દિન દહાડે હત્યાનો બનાવ બનતા લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો મૃતકના પરિવાર દ્વારા સ્થાનિક પોલીસ પર કેટલાક આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા તો મામલો વધુ ગરમાતા ડેપ્યુટી મેયર કરી હતી પણ પણ લોકોએ તેઓને આડે હાથ લીધા હતા જેથી મામલો શાંત પાડવા પોલીસે હળવો કર્યો હતો તો આ મામલે પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં હત્યા કરનાર આરોપી દીપક પાટીલની ધરપકડ કરવામાં આવી છે જેમાં આરોપીએ પોલીસ તપાસ દરમિયાન જણાવ્યું કે પોતે એક્સટર્નલ અભ્યાસની સાથે નોકરી કરે છે તો રોહન અને તે બંને મિત્રો હતા પરંતુ પૈસા ની માંગણી બાબતે બંને વચ્ચે સંબંધો બગડતા રોહન ની હત્યા કરી હોવાનું પોલીસ તપાસ માં સામે આવ્યું છે હાલ આ સમગ્ર મામલે દીપક પાટીલ ધરપકડ કરી પોલીસે છોટા સા બચ્ચા ચાકુ માર દીયા ગયા और वो गला काट दिया उसका दिया। और हमें न्याय चाहिए न्याय के लिए हमको कुछ नहीं चाहिए जैसे मारने वाले मारने हमको पता नहीं है अगर पता होता तो, तो हम भी जान पे जान ले लेते पर हमें वो अभी मिल गया है तो उनकी जान हमको चाहिए उसकी जान ली तो हम भी जान लेना चाहते जो, जो जगह पे घटना हुई वहाँ पे कुछ अड्डा चल रहा था हाँ अड्डा चल रहा था बहुत काफी दिनों से चल रहा है वो बाड़ू पांडू सब जान रहते हैं उसमें वो लोग सब रहते हैं पर आज कोई नहीं था उधर आपने इसके पहले कंप्लेंट क्यों नहीं की? उसने पहले बहुत कंप्लेंट लिखी गई है पर कुछ होता नहीं है बहुत बार कंप्लेंट की है पर पैसे दबा देते पुलिस वाले को पुलिस वाले का मुंह दब हो जाता है पुलिस वाले का मुंह दब हो जाता है उनको हफ्ता मिलता है उसको क्या चाहिए લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરડી ફાટક ની બાજુમાં એક સોસાયટી છે ત્યાં એક મર્ડર ની ઘટના બની હતી આ ઘટના જે આરોપી છે દીપક પાટીલ એની પોલીસે ધરપકડ કરી છે આરોપીની પોતે જે ભોગ બનનાર છે એની સાથે એની મિત્રતા પણ હતી એને એકબીજાની સારી રીતના પરિચયમાં હતા અને ભોગ બનનાર છે એ પોતાના મામાને ત્યાં આવ્યો હતો ભોગ બનનાર પોતે ડિંડોલીના રહેવાસી છે અને પોતાના મામાને ત્યાં ગઈકાલે આવ્યો હતો સવારના પોરમાં એ સમયે આરોપી અને ભોગ બનનાર બે ભેગા થયા હતા બંને વચ્ચે વાતચીત થઈ હતી અને આ વાતચીત બાદ જે આરોપી છે એને ચપ્પુથી આમનું હત્યા નિપજાવી હતી પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરી છે અને જે પણ એવિડન્સીસ હોય એ તૈયાર જે પણ એવિડન્સીસ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ આ ઉપરાંત જે પણ અમને વિગતો મળે છે એના ઉપર અમે કામગીરી કરી રહ્યા છીએ જે પણ વિટનેસ છે એના નિવેદનો પણ લઈ રહ્યા છીએ હાલમાં જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ આ ઘટનામાં જે ભોગ બનનાર છે એની પાસે જે ભોગ બનનાર છે એ પોતે આરોપી પાસે કંઈક પૈસા માંગતો હતો આ પૈસા બાબતે કંઈક બંને વચ્ચે ઝઘડો થયો હતો એને કારણે એને હત્યા નિપજાવી હતી આ જે પૈસા માંગતો હતો એ કોઈ કારણસર માંગતો હતો કે કોઈ અન્ય પ્રકારે માંગતો હતો એ તમામ બાબતે અમે અત્યારે વેરીફાય કરી રહ્યા છીએ ઇન્વેસ્ટિગેશન એ જ દિશામાં ચાલુ છે અત્યારે કે કઈ રીતના શું કામ આ પૈસા માંગતો હતો અને કેટલા રૂપિયા અત્યાર સુધીઓને આપ્યા હતા સર આરોપી શું કરે છે જે આરોપી છે એ અત્યારે એક વર્ષથી અહીંયા રહે છે એના માસીની ત્યાં અને એ પોતે એ પહેલા મહારાષ્ટ્ર રહેતો હતો એના અત્યારે જે માહિતી જે મુજબ જે આરોપી એક્સટર્નલ અભ્યાસ પણ કરે છે અને અહીંયા જે માર્કેટ વિસ્તાર છે એમાં અત્યારે કામ રેગ્યુલર કામમાં જાય છે અને સમયાંતરે પરીક્ષા આપતો રહે છે એ પ્રકારની માહિતી પોલીસને મળી છે કોઈ આ બાબતે પણ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે આરોપી કોઈ અન્ય ગુના સાથે સંકળાયેલ છે કે નહીં અગાઉ એના વિરુદ્ધ કોઈ અરજી થઈ હતી કે નહીં અથવા એને પોતે કોઈ અરજી કરી હતી કે નહીં એ બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ